આજે ઉધના વિસ્તારમાં અમારા આગેવાન ભાઈ શ્રી વિલાસભાઈ પાટીલ, ભાઈ શ્રી પૃથ્વીરાજભાઈ રાજપૂત, શંભુભાઈ દેસાઈ, અમારા સુરત શહેરના પ્રમુખ ધર્મેશભાઈ ભંડેરી, અમારા પ્રદેશના આગેવાન રાકેશભાઈ હિરપરા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિસ્તારમાં પ્રથમ વખત ખૂબ મોટી જંગી જનસભાનું આયોજન થયું. ખૂબ વિશાળ સંખ્યામાં અલગ અલગ સમાજના આગેવાનો, આમ જનતા, માતાઓ બહેનો બધાએ ખૂબ મોટી સંખ્યામાં આવી ઉત્સાહપૂર્ણ રીતે આ કાર્યક્રમને સફળ બનાવવાનું કામ કર્યું. જે રીતે ઉધના વિસ્તારમાંથી જનતાનો પ્રતિસાદ મળી રહ્યો છે, જે રીતે લોકો સ્વયંભૂ આવી રહ્યા છે, જે રીતે લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, એ જોતા જણાય આવે છે કે આવનારી કોર્પોરેશનની ચૂંટણીની અંદર આ વખતે ઉધના વિધાનસભા વિસ્તારમાંથી કંઈક નવા જૂની થવાની છે.
બીજેપીમાં એમએલએ છે અને આપ આમ આદમી પાર્ટીમાં છો, કેવી રીતના જોશો?
એને એનો રસ્તો મુબારક, અમે સંઘર્ષના રસ્તે છીએ.
ગોપાલભાઈ, તમારી જે આજની સભા છે એમાં આજે એસી થી સિત્તેર ટકા આજે પરપ્રાંતીય એટલે મરાઠીઓ છે અને હવે મહારાષ્ટ્રમાં ખૂબ મોટું આંદોલન ચાલતું હતું જેને હવે અનામત આપવામાં આવ્યું છે, કેવી રીતના શું કહેશો?
એની મારી પાસે કોઈ ન્યૂઝ છે નહીં, કોઈ જાણકારી.
गोपाल भाई, वोट चोरी को लेके क्या करेंगे, आ, क्या कहेंगे जो पूरे देश में इस समय मुद्दा बना हुआ है?
वोट चोरी का सबसे पहली बार मुद्दा अरविंद केजरीवाल जी ने दिल्ली चुनाव के टाइम पे उठाया था। देश में सबसे पहली बार अगर वोट चोरी को लेके खबरें बाहर आई और ये चोरी बाहर आई तो वो चोरी बाहर लाने का काम अरविंद केजरीवाल ने किया था। लेकिन आप दुर्भाग्य देखिए कि आज जो कांग्रेस के लोग वोट चोरी का झंडा लेके निकले हैं, वही लोग उस टाइम चुप थे, क्योंकि तब उनको मजा आ रहा था कि वोट चोरी भाजपा वाले भले कर ले, लेकिन केजरीवाल हार रहा है तो हारने दो। तब राहुल गांधी जी मजे ले रहे थे, सारे कांग्रेसी मजे ले रहे थे। अरविंद केजरीवाल जी दो बार इलेक्शन कमीशन ऑफ इंडिया को उस टाइम मिले और जाके सारे सबूतों के साथ कहा कि दिल्ली में वोट चोरी हो रही है, जो लोग जिंदा है उनके नाम काट दिए और जो लोग इस देश में कहीं नहीं है उनके नाम वोटिंग लिस्ट में आ गए। जब ये बात अरविंद केजरीवाल जी कह रहे थे तब उसको सीरियस नहीं लिया गया। देश की सबसे बड़ी विपक्षी पार्टी अपने आप को मानने वाले लोग कहीं पे किसी के साथ खड़े नहीं हुए। नतीजन क्या हुआ, आम आदमी पार्टी तो दिल्ली में नहीं जीत पाई, लेकिन हरियाणा, महाराष्ट्र में क्या हुआ, वोट चोरी के दम पे बीजेपी की सरकार बन गई।
फिर अलग अलग कई राज्यों में वोट चोरी के दम पे बीजेपी जीत गई, लोकसभा तक पहुंच गई। राहुल गांधी जी अगर डेढ़ साल पहले जाग जाते, डेढ़ साल पहले अपनी आत्मा जगा लेते, तो आज देश का ये हाल नहीं होता। लेकिन ठीक है, जब से जागे तब से चले आगे आगे। हमारी शुभकामनाएं हो। बीजेपी वोट चोर पार्टी है और वो सिर्फ वोट चोरी नहीं करते, हर चीज में चोरी करते हैं। वो हर चीज में चोरी करने वाली पार्टी बीजेपी है। जनता जाग रही है धीरे धीरे। मुझे पूरा भरोसा है कि इन चोरों को भगाएंगे जनता।
ગોપાલભાઈ, આ આજે આપની સભા અહીંયા ઉધના વિસ્તારમાં છે સુરતમાં, અને જે રીતના ઉધના વિસ્તારમાં વર્ષોથી બીજેપીને ખૂબ સારી રીતના અહીંયા કામગીરી એટલે એમનો સરકાર રહ્યો છે. હવે જે આપના સ્થાનિક નેતા છે અહીંયા આપના જે વિલાસભાઈ, એ સારી રીતના લડત આપવામાં આવી રહી છે. હવે એમને કેવી રીતે ટેકો આપવું આપી શકે છે?
ફૂલ ટેકો છે અમારો, વર્ષોથી ટેકો જ છે. વિલાસભાઈ અમારા નેતા છે, અમારા આગેવાન છે, પાછા વકીલે છે અને બધી રીતે લડાયક ક્રાંતિકારી સ્વભાવ ધરાવતા નોલેજેબલ પર્સન છે. વર્ષોથી આ વિસ્તારને નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે અને હવે તો સોનામાં સુગંધ ભળી છે. એ વકીલ, હું વકીલ, અને પાછું એ અમારા મોટા ભાઈ છે, હું નાનો છું અને હું પાછો ધારાસભ્ય બન્યો છું, તો ટેકામાં કઈ ઘટશે નહીં હવે.
ગોપાલભાઈ, છેલ્લો સવાલ, ચૈતરભાઈ જેલવાસ લાંબી યાત્રા પર ગયા છે, શું લાગશે?
હા, ના, એમના જામીન થઈ ગયા છે. એ વિધાનસભા સત્ર માટે બહાર આવે છે અને અમે બધા સાથે મળી અને સરકારમાં રજૂઆત મૂકશું હવે વિધાનસભામાં જ. Thank you.
Advocate Vilas Patil, Aam Aadmi Party state legal cell ને ઉધના વિધાનસભા ઇન્ચાર્જ. આજે ઉધના વિસ્તારમાં જે આમ આદમી પાર્ટી તરફથી સંપૂર્ણ ગુજરાતમાં ગુજરાત જોડો યાત્રાનો જે પ્રારંભ કરવામાં આવેલો છે, તેના નેજા હેઠળ આજે વોર્ડ નંબર ચોવીસ ઉધના વિધાનસભા વિસ્તારમાં આજે મોટી સંખ્યામાં જનસભાનું આયોજન કરવામાં આવેલું હતું. અમારા મુખ્ય વક્તાશ્રી અને આખા ગુજરાતના હાલના લોકલાડીલા અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા આજે એમની ઉપસ્થિતિ હતી અને મુખ્ય વક્તા હતા અમારા. અને આજે અહીંયા પરપ્રાંતીય વિસ્તાર છે, હજારોની સંખ્યામાં આજે અહીંયા આમ આદમી પાર્ટીની સભામાં ગોપાલભાઈને સાંભળવા માટે ખાસ આ હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા. અને તમે જોયું કે વકીલશ્રીઓથી લઈને તમામ જુદા જુદા સમાજ સંસ્થાના આગેવાનો, સોસાયટીના પ્રમુખશ્રીઓ, રિટાયર્ડ શિક્ષક, મામલતદારો આમ આદમી પાર્ટીમાં જોડાયા. અને એનાથી દેખાઈ રહ્યું છે કે જે શિક્ષિત વર્ગ છે, જે નબળો વર્ગ છે, દબાયેલો વર્ગ છે, તમામ વ્યક્તિઓ આજે આ ભ્રષ્ટ ભાજપ સરકારથી ત્રસ્ત થયેલા છે અને એના કારણે આમ આદમી પાર્ટીમાં સ્વયંભૂ આવીને જોડાઈને એ કઈ ક્રાંતિ લખવા માંગે છે અને ક્રાંતિ કરવા માંગે છે, તેના માટે આજે અહીંયા તમામ ઉપસ્થિત રહ્યા અને અમારા ઉધના વિધાનસભા તેમજ નવસારી લોકસભાના તમામ હોદ્દેદારોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો, તેમને બી આભાર વ્યક્ત કરું છું. અને જે આજે સંપૂર્ણ ગુજરાતભરમાંથી અને જે ઉધના વિધાનસભા વિસ્તારમાંથી પણ જે લોકો એમને પ્રતિસાદ આપ્યો છે તેના માટે પણ તેમનો આભાર વ્યક્ત કરું છું.
વિલાસભાઈ, તમે જે સભા કરી છે અને તમારો જે મત વિસ્તાર કહેવાય છે નવસારી લોકસભા, એમાંથી બીજેપીના જે સાંસદ છે સી આર પાટીલ, એ ગુજરાત પ્રમુખ કહેવાય છે અને એમાં તમે આ શહેર વિષય કરો છો એટલે કેવી રીતે કહી શકો છો આને?
તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીના ઘણા સભ્ય, ધારાસભ્યો અમારા ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને ચેલેન્જ કરતા હતા કે અમારી સામે લડો, તમારી સામે લડો, આની સામે લડો. હું ચેલેન્જ કરું છું સી આર પાટીલ સાહેબને કે એ અહીંયાથી અમારા ગોપાલભાઈની સામે લડીને બતાવી દે અને અપક્ષમાંથી આવી જાય સામે તો એમને પચાસ મત બી નહીં મળશે.
હમણાં આ આજે આ જે સભા છે આમાં આ વિસ્તારને ભારતીય જનતા પાર્ટીનો ઘર કહેવામાં આવી રહ્યો છે એટલે શબ્દોમાં પણ હવે તમે તમારો સમીકરણ કેવી રીતના હશે, શું કહેશો?
એ જે ખોખલું એ લોકોનું કહેવાતું રાજકારણ હતું કે જે એમને અત્યાર સુધી તમે આના મીડિયા અને અહીંયાની પ્રજાએ જોયું જ છે, પૈસાના જોરે આખું ગુજરાત ખરાબ કરી નાખેલું છે સી આર પાટીલે, કે પૈસાના જોરે દારૂ, બિરયાની, લોકોને પૈસા, સાડીઓ, વાસણો, ઘરે ઘરે ઘડિયાળો, બધા ગિફ્ટો બધું એ આપી આપીને તમે ઇલેક્શન જીતી રહ્યા છો. પ્રામાણિકતાથી તમે ઇલેક્શન જીતીને બતાવો ત્યારે ખબર પડશે. જે ભ્રષ્ટાચારનો પૈસો એમને ભેગો કરેલો છે એ પૈસાનો દુરુપયોગ જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે કરવામાં આવે છે અને એના કારણે એ જીતે છે. પણ ગુજરાતની જનતા હવે જાગી ગઈ છે, ઉધના વિધાનસભાની જનતા હવે જાગી ગઈ છે અને એમને ઘર ભેગા કરીને રહેશે. અને જે કહેવાતું હતું કે મહારાષ્ટ્રીયન મહારાષ્ટ્રીયન લોકોનો માત્ર એક નેતા, એ અમારી બધાની ભૂલ હતી અને તમામ મહારાષ્ટ્રીયન જાગી ગયેલા છે અને અમે પોતે હવે એનો વિરોધ કરીએ છીએ અને અમે સામે ચાલીને આમ આદમી પાર્ટીને સપોર્ટ કરીએ છીએ અને આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ જેવા લીડર અને લડવૈયા લીડરશીપને અમે જીતાડીશું અને આમ આદમી પાર્ટીને અહીંથી પણ ઉધના વિધાનસભા અને કોર્પોરેશન જીતાવીને અમે મેયર બનાવીશું અને ધારાસભ્ય જીતાડીને અમે મુખ્યમંત્રી બનાવીશું.
વિલાસભાઈ, તમારી સભામાં જન સમર્થન આવ્યું છે, જન સમર્થન તમે શું મેસેજ આપશો?
આપ સાહેબ બધા તમામ મીડિયાએ જોયું કે કેટલી જનમેદની હતી અને તમામ જનસભામાં આવેલા આટલા અમારા માતા બહેનો, વૃદ્ધો, વડીલો, વિદ્યાર્થીઓ તમે જોયા હશે. એ તમામને જે હતું, જનરલી સભામાં જ્યારે સભા શરૂ થાય છે તો અડધી કલાક કલાકમાં લોકો ઉઠીને જતા રહે છે, પણ ગોપાલભાઈની સ્પીચ પૂર્ણ થઈ આટલા લેટ સુધી, ત્યાર સુધી તમામ વ્યક્તિઓ એક પણ ખુરશી પરથી નથી ઉઠ્યા. એનું મતલબ એવું છે કે લોકો એમને સાંભળીને એમને સમજવા માંગતા હતા અને એ જે કીધું છે એ મેસેજ એમના સુધી પહોંચી ગયો છે. અને એ મેસેજ અમે આટલા જેટલી જનતા આવેલી હતી એ તમામને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે તમારા વિસ્તારમાં તમામ વ્યક્તિઓ સુધી આ પહોંચાડો અને ગુજરાત જોડો યાત્રાના માધ્યમથી જે અત્યારે સભાસદ નોંધણી ચાલી રહી છે એમાં તમે વધુમાં વધુ જોડાઓ અને આ ભ્રષ્ટ સરકારને, ભાજપ સરકારને ઘર ભેગો કરો.
વિલાસભાઈ, આમ આદમી પાર્ટી જ્યારે ઇલેક્શન આવે ત્યારે એકઠું થાય છે, ઇલેક્શન પછી એકદમ સ્થિર થઈ જાય.
એ એવું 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 તમને લાગે છે, એવું તમને લાગે છે.
આવું કેમ?
વસ્તુ એવું છે કે તમે જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટી સંપૂર્ણ ગુજરાતમાં એક્ટિવ જ છે. જ્યાં તમે જોઈ શકો છો કે અત્યારે પાણીના મુદ્દાની ઉપર આજે આપણે ઉધના, પાંડેસરા, સચિન જેવા વિસ્તારમાં, સ્લમ એરિયામાં જે મીટરો લગાવી દીધા છે સુરત મહાનગરપાલિકા પાણીના, એ બંધ કરાવો.
વરાછાની અમારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો બધા તાકાતથી લડાઈ કરી, વરાછાની ટીમે લડાઈ કરી તો સરથાના, રસકાના, વરાછા ત્યાં મીટરો બંધ કરાવી દીધા છે. આ આમ આદમી પાર્ટીની તાકાત છે. આમ આદમી પાર્ટીના વોલેન્ટિયર કાર્યકર્તાઓ દસ હોય ને તો બી દસ હજારના બરાબર છે, કોઈનાથી ડરતા નથી અને એક્ટિવિટી ચાલુ જ છે. તમે જોયું હશે કે અમે વચ્ચે આરટીના ફોર્મ ભરવાથી લઈને વિરોધ પ્રદર્શનથી લઈને આ લોકોએ જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર કર્યો હોય ત્યાં સુરત મહાનગરપાલિકા હોય, પોલીસ સ્ટેશન હોય, પોલીસ કમિશનર કચેરી હોય, તમામ જગ્યાએ જે પણ જયારે ખોટું અન્યાય અત્યાચાર વિરુદ્ધ લડવા માટે આમ આદમી પાર્ટી પહેલેથી સંઘર્ષ કરી રહી છે અને આજે બી કરી રહી છે.
વિલાસભાઈ, અંતમાં એક એક ક્વેશ્ચન પૂછવા માંગીશ કે આ જે વિસ્તાર છે, આ પરપ્રાંતિયોનો વિસ્તાર કહેવાય છે, પરપ્રાંતિયોની પ્રાથમિક સુવિધા માટે તમે શું કહેશો? જો એ જો તમારી પાર્ટી આવે તો તમે શું કહેશો?
સૌથી પહેલા આમ આદમી પાર્ટી કોર્પોરેશનમાં આવે અને વિધાનસભામાં આવે તો હાલમાં ઉધના, સચિન, આજે આપણો ઉધના દરવાજા પછીનો આખો વિસ્તાર છે એ મધ્યમ વર્ગીય અને સ્લમ પોકેટ વિસ્તાર છે. એની અંદરમાં સૌથી મોટી એસી ટકા કબજા રસીદો મિલકતોની સમસ્યા છે. આજે કોઈના ઘરમાં અકસ્માત થાય, હોસ્પિટલ ભેગું થાય, અથવા તો એમને કોઈ એજ્યુકેશન માટે, બાળકોના શિક્ષણ માટે, અથવા તો કોઈ પુત્ર કે પુત્રીના લગ્ન માટે જ્યારે પૈસાની જરૂરત ઊભું થાય છે તો એમનું મકાન ભલે પચાસ લાખનું પણ એમની પર પાંચ હજાર રૂપિયાની લોન મળતી નથી. જેથી કરીને જે ઇમ્પેક્ટ ફીનો કાયદો ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવીને માત્ર કરોડો અબજો કોટ્યાવધિ રૂપિયા આ લોકોએ પ્રજા પાસેથી ઉપાડી લીધા અને એનાથી એમને એક રૂપિયાનો બી ફાયદો થયો નથી, એક રૂપિયાની લોન મળી શકતી નથી. તો સૌથી પહેલા અમે વિધાનસભામાં અમારા ધારાસભ્ય ચૂંટાયા પછી આ તમામ જનતાના દસ્તાવેજથી લઈને અને સરકાર ગેઝેટ પાસ કરી શકે છે કે આ તમામ મિલકતોની ઉપર તમામ બેંકોએ લોન આપવાની રહેશે, એ પ્રયાસ અમારો પહેલો રહેશે. અને જે મહત્વની સુવિધા છે કે હેલ્થ સેન્ટરથી લઈને એજ્યુકેશન, તમે જો ઉધના વિસ્તારની ઘણી સ્કૂલો આ લોકોએ ડિમોલિશન કરી નાખી છે. પહેલા સ્કૂલો બીજી શરૂ કરી નથી, એની સામે બીજી સ્કૂલો ડિમોલિશન કરી દીધી છે. એક વર્ગખંડની અંદર એસી એસી પંચ્યાસી બાળકો છે, શિક્ષકોની અછત છે, એના કારણે બાળકોને એડમિશન સ્કૂલોએ આપ્યા નથી ઘણા અને એ પ્રાઇવેટ સ્કૂલોમાં ગયા છે. કોઈનો ફાધર ઓટો રિક્ષા ચલાવે, કોઈ લુમ્સમાં કામ કરે. આજે બિચારાઓ આટલી મોંઘવારી સ્કૂલોમાં ફી ભરી નથી શકતા અને એના કારણે એમનો અર્ધ વચ્ચે બાળકોનું શિક્ષણ અટકી જાય છે. અને સૌથી વધારે તમે જોઈ રહ્યા છો તો અત્યારે આ પરપ્રાંતીય વિસ્તારોની અંદર આત્મહત્યાનો બધો ઘટનાઓ બની રહી છે. એના માટે સર્વસ્વ જવાબદાર ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર છે.